अतिशय गंभीर मुद्दों हूँ संवेदनशील मुद्दा ने पूरी संवेदनशीलता बात जीवन अमूल्य है कोईप कि मनस ने पुनर्जीवित नहीं करती सौरे का એ માણસના જીવન માટે લેવી જોઈએ કે માણસનું જીવન ટકી રહેવું જોઈએ કોરોનાનો કાળ આવ્યો બધા ચિંતિત ત્યારે એક વેક્સિન વેક્સિન માટેની માટેની જે શોધ માટેની હોડ લાગી અને સામાન્ય રીતે વેક્સિનની આડઅસરો જોવા માટે જે સમય હોય એ સમયની રાહ દુનિયા જોઈ શકે એવી સ્થિતિ નહોતી એટલે વેક્સિન આપવાનું ચાલુ થયું વેક્સિન આપવાનું શરૂ થયું ત્યારે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન ડબલ્યુ એ કહ્યું કે આ ઝડપથી પૂરી ચકાસણી આડઅસરોની થાય એના માટેનો સમય નહીં હોવાના કારણે વેક્સિનની શરૂઆત કરી છે પણ દરેક દેશ અને આ ડસરો ઉપર ગાળજી રાખી અને શું આડસરો થશે એનો રિપોર્ટ રાખે આપણે જો એ દિવસોને યાદ કરીએ તો એ દિવસો દરમિયાન એક મહીમ ચાલી વગર વેક્સિન નું સર્ટિફિકેટ કોઈ નીકળી ના શકે એવી પરિસ્થિતિ પણ પેદા થઈ એ વખતના સમય પછી ડબલ્યુએચ એ કહ્યા પછી દુનિયાભરના દેશોએ જે વેક્સિન આપતા હતા પોતે એ કોને વેક્સિન આપ્યું એના હેલ્થ પેરામીટર્સ શું હતા વેક્સિન અપાયા પછી એના હેલ્થ પેરામીટર્સમાં શું ફેરફાર થયા અને કોઈનું પણ મૃત્યુ થાય તો એનું સર્વેલન્સ અને ડેટા કલેક્ટ કરવાનું દુનિયાભરના દેશોએ શરૂ કર્યું આપણો દેશ એક એવો કે જેણે વેક્સિન અપાયા પછી ના તો ડેટા ના હેલ્થ પેરામીટર્સનું મોનિટરિંગ ના મૃત્યુ પામે એણે વેક્સિન લીધું હતું કે કેમ એની ચકાસણી અને લીધું હતું તો કયું લીધું હતું એનો કોઈ ડેટા નહીં રાખ્યો વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને બે હજાર ત્રેવીસમાં એક ઇમરજન્સી ગાઈડલાઇન્સ બહાર પાડી અને વર્લ્ડ ઓર્ગ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને કહ્યું કે જે રીતે વેક્સિનની આડઅસરોમાં થ્રોમ્બોસિસ થાય છે બ્લડ ક્લોટિંગ થાય છે હાર્ટ એટેક બ્રેઇનસ્ટ્રોક કિડની ફેલ આવા મૃત્યુ થતા હોવાનું ધ્યાન આવ્યું છે માટે આ અંગેનું સર્વેલન્સ અને ધ્યાન રાખવું આવી એક ઇમરજન્સી ગાઈડલાઇન્સ બે હજાર ત્રેવીસમાં જે દુનિયાભરની સ્વાસ્થ્યની ચિંતા કરે છે વિશ્વના આરોગ્યની જે ચિંતા કરે છે એવા ડબલ્યુ એ ઓએ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને એક ઇમરજન્સી ગાઈડલાઇન્સ ઇશ્યુ કરી આ માર્ગદર્શિકા વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને રિલીઝ કર્યા પછી પણ આપણા દેશમાં ના ડેટા કલેક્ટ કરવાનું શરૂ થયું ના કોઈ ચીવટ રાખવાનું શરૂ થયું ના કોઈ પણ પ્રકારની આ અંગેની ચિંતા સરકારે કરી પાર્લામેન્ટમાં અને હું કે આ પ્રકારના મૃત્યુ થવા માંડ્યા ગુજરાતમાં આખા દેશમાં યુવાન હોય હેલ્ધી હોય ફટાક દઈને હાર્ટ એટેક આવીને ગુજરી જાય હરતો ફરતો માણસ બ્રેઇન સ્ટ્રોક આવે જતો રહે ડાયાલિસિસ કરાવવું પડે ને કિડનીઓ ફેલ થવા માંડી આ જ્યારે આંકડાઓ વધ્યા ને કેટલાક ડોક્ટર્સ પણ અમને કહેવા કે આનું કારણ આ વેક્સિન લાગે છે વર્ષની નોટિસ પાર્લામેન્ટમાં આપી કે આવા મૃત્યુઓ થાય છે ઝીરો વર્ષની નોટિસની ગંભીરતા લેવી જોઈએ મારી ઝીરો વર્ષની નોટિસ હતી સરકારનું પેટનું પાણી ના હલ કોઈપણ પ્રકારનો સર્વેલન્સ ના થઈ યુનાઇટેડ કિંગડમ ની હાઈકોર્ટમાં એક્સપર્ટ એક્સ્ટ્રાજેનિકા જેણે એક વેક્સિનની શોધ કરી હતી કોરોનાની માત્ર शोध એમણે કરી બનાવી ની એમણે ભારત દેશની સીરમ ઇન્સ્ટિટ્યુટ સાથે પ્રોડક્શન માટેનો કોન્ટ્રાક્ટ કર્યો શુદુ ત્યાં બનાવવાનું ચાલુ થયું અહીંયા અને નામ આપ્યું એને કોવિશિલ્ડ વેક્સિન આ કોવિશિલ્ડ વેક્સિન આપવાનું શરૂ થયું શરૂઆતમાં કોર્ટમાં જ્યારે મુદ્દો આવ્યો ત્યારે આ કંપની ऑक्सફોર્ડ એક્સ્ટ્રા જેનેકા જેણે કોવિશિલ્ડની શોધ કરીને બનાવ્યું હતું અને કયુ કોર્ટમાં કે અમારું વેક્સિન થી કોઈ પ્રોબ્લેમ નથી પરંતુ દેશની સરકાર ડેટા ભેગી કરતી હતી એ ડેટા કોર્ટમાં રજૂ થયો અને એટલા માટે હવે એક કંપનીએ એફિડેવિટ ઉપર સ્વીકાર્યું કે અમે જે કોરોનાનું વેક્સિન કોવિશીલ્ડ આપીએ છીએ એના કારણે TTS એટલે થ્રોમ્બોસાયટોપેનિસ સિન્ડ્રોમ આ થાય છે સાદી ભાષામાં કહીએ તો શું થાય કે આપણું જે લોહી હોય એમાં ગંઠા થવા માંડે લોહી થ્રોમ્બોસિસ થાય ગાંઠો થવા માંડે લોહી એ લોહીની ગાંઠ ફરતી ફરતી હાર્ટમાં આવે હાર્ટ એટેક થી મૃત્યુ થાય એ ફરતી ફરતી જો પહેલા મગજમાં જાય તો બ્રેઈન સ્ટ્રોક આવે मल्टी organ फेलियर થાય 아 ಜೀವ શરીર ના વાઇટલ પાર્ટ એટલે કે જીવન માટે જરૂરી અંગો ના અંદર એ લોહી નો પ્રવાહ જાય તો ત્યાં લોહી અટકી જાય અને એ organ એ અવયવ ફેલ થઈ જાય આ વાત TTS ની વાત યુકે ની ગવર્નમેન્ટ માં ના એ ડેટા કલેક્શન કરવાનું એમણે આપણી જેમ રાખ્યું હોત તો તો કંપની હાથ ઊંચા કરી દે આ કહ્યું કરોડ રૂપિયાનો ત્યાંના લોકોએ દાવો દાખલ કર્યો છે એમને વળતર મળવું છે મારા કેટલાક સવાલો છે કે દુનિયાના આરોગ્યની ચિંતા કરતા વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન दुनियाना आरोग्यनी चिंता करती संस्था एने 2019 माच केयु तू के आ झडप थी वैक्सीन बनु छे आनी चिंता कर शा माटे न करी अमे पार्लियामेंट में जीरो वर्स उठाबी ने गुजरात में दाखलो आयपो के साहेब लोको मरी रया छे शा ना न केले 2023 मा इमरजेंसी एडवाइजरी इमरजेंसी गाइडेंस विश्व आरोग्य ની ચિંતા કરતી સંસ્થા WHO એ આખું તમમ દુનિયાના દેશો એ શરૂ કર્યું આપડા દેશે એ પછી પણ નથી બેટા કલેક્ટ કર્યો નથી કોઈ આરોગ્યની દેશના લોકોની ચિંતા કરી ભારતમાં 205 કરોડ કોવિશિલના ડોઝ આપ્યા છે ખૂબ પ્રેશર કરીને આપાતા અને એની ક્રેડિટ પાછી ભારતીય જનતા પાર્ટી લેતી હતી ગુજરાતમાં 10.53 કરોડ એટલે એક વ્યક્તિને બે વખત બૂસ્ટર ડોઝ આવું બધું સરકાર દબાણ કરતી અને કહેતા હતા શું મફત વેક્સિન મફત વેક્સિન મફત નહોતું પ્રજાની તિજોરીમાંથી કરોડો રૂપિયા આ વેક્સિન બનાવનારને આપાતા હતા જે ક્યાં કોઈની કોઈ પોલિટિકલ પર્સન કે પાર્ટી ની બાપ ની પેટી ના નોતા જનતા ના રૂપિયા હતા અને છતાં પોલિટિકલ પબ્લિસિટી કે મફત વેક્સિન આપીએ છે એ પછી મારો એક સૌથી મોટો સવાલ એ છે કે આપણો દેશ ગૌરવ લેશે કે ભારત સરકાર ની પોતાની સેન્ટ્રલ રિસર્ચ ઇન્સ્ટિટ્યુટ CRI, आ संस्था एक सौ अठार वर्ष जूनी बनावे बनाए प्रोड्यूस करे कोई कोईपन प्राइवेट कंपनी करता ए कैपेसिटी खूब अने भारत सरकार इंस्टिट्यूट, आ इंस्टिट्यूट दुनियाभर में भारत में नहीं दुनियाभर में माटे पायोनियर थाप बेकीनिया इंस्टीट्यूट अपना भारत माच जे भारत सरकार ने बीजा विश्व युद्ध વખતે आ इंस्टीट्यूट माथी जे वैक्सीन गया एक दुनिया भर मा प्रशंसा पे थी कि बीजा विश्व युद्ध વખતે भारत ने सेंट्रल रिसर्च इंस्टीट्यूट ते नमोनीदार कामगिरी करी अपना देश मा पोलियो शीतला टीबी पुष्कल प्रकारना रोगों होता आप बधार रोगों सामी रोग प्रतिकारक शक्ति वधे वैक्सीन थी रोग निर्मूल थाय एनु संशोधन एनु प्रोडक्शन एनु उत्पादन ए बदुज सेंट्रल रिसर्च ইনস্টিটিউট भारत सरकारनी लॅबोरेटरी हे केळो कायरे आ संस्था सामे कोई प्रश्नार्थ के सवाल न हो तो जारे कोरोना आयो अने इंग्लैंड नी एक कंपनी कह छे के मैं आ शोध्यू छे पर प्रोडक्शन मारी पासे थायम नथी, तो प्रोडक्शन कोणा पासे कराऊ જોઈએ भारत की पासे दुनिया नी बेस्ट लेबोरेटरी सरकार नी हती ये पूर्व उत्पादन करी सके मता एम्स सेंट्रल रिसर्च इंस्टीट्यूट ने काम नही आता પ્રાઇવેટ કંપનીઓને આપ્યું સીરમ ઇન્સ્ટિટ્યૂટને આપ્યું જે પ્રાઇવેટ છે એમને આપ્યું આ શા માટે આપ્યું અમારો પ્રશ્ન છે જે આની સ્થાપના પણ હું આપને કહી દઉં કે સેન્ટ્રલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ત્રણ મે ઓગણીસો પાંચ ના રોજ સ્થપાયેલી છે અને આને કામ જે છે એ નહીં આવે બીજી તમને નવાઈ લાગશે આપણા ઘરમાં ઉત્તમ બનાવી શકાય એવી વ્યવસ્થા હોય અને જેની પાસે વ્યવસ્થા નથી એને તમે એમ કયો કાલ્યો એડવાન્સ રૂપિયા તમે સેટઅપ ઉભું કરો આ એડવાન્સ રૂપિયા મારા ઘરમાં મારી પોતાની ઇન્સ્ટિટ્યૂટ છે એમાં હું નહીં બનાવું આવું કોઈ કરે ખરું આ ભારતીય જનતા પાર્ટીની સરકારે ત્રણ કરોડ રૂપિયા સીરમ ઇન્સ્ટિટ્યુટ ને આપણે કોવિશિલ્ડ બનાવવા માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે આ ત્રણ હજાર કરોડ એડવાન્સ પંદરસો કરોડ રૂપિયા ભારત બાયોટેકને આપ્યા કે તમને પ્રાઇવેટ કંપનીને એડવાન્સ પંદરસો કરોડ બનાવો તમે મારો એ સવાલ છે આજે મારા દેશના પ્રધાનમંત્રી ભાજપના નથી મારા દેશના પણ ત્યારે હું એમની પાસે અપેક્ષા રાખું છું ગુજરાત ના સ્થાપના દિવસે કે ગુજરાત ને અને દેશ ની જનતા ને મારા સવાલ નો જવાબ આપો સવાલ 1 World Health Organization એ કહ્યું હતું છતાં તમે ડેટા કેમ ન ભેગો કર્યો 2023 માં તો ઇમરજન્સી ગાઈડન્સ આપ્યું તમે કે પીટીએસ થઈ રહ્યા છે માટે કરો તમે કેમ ન કર્યું જવાબ આપો દુનિયાની પાયોનિયર સ્થાપક પૈકીની બેસ્ટ ઇન્સ્ટિટ્યુટ સરકારી હતી એમ છતાં તમે પ્રાઇવેટ કંપનીઓને 3000 કરોડ અને 1500 કરોડ એડવાન્સ આપીને એના પાસે વેક્સિન કેમ્પ પેદા કરાયું જ્યારે તમને ખબર પડી World Health Organization એ કહ્યું હતું તો એ પછી જો તમને કાળજી દીધી હો કે બીજા દેશોએ દીધી છે એનો રેગ્યુલર હેલ્થ ચેકઅપ થાય આજે મારા રાજ્યમાં અને મારા દેશમાં કેટલાય વ્યક્તિઓ વિના કારણે હાર્ટ એટેક બ્રેઈન સ્ટ્રોક કિડની ફેલ liver ફેલ ના કારણે મૃત્યુ થયા એ રોકી શકાયા હોત જો તમે આ ડેટાબેગો કરીને હેલ્થ ચેકઅપ કર્યું હોત તો આ જીવ બચી શક્યો હોત તો આ ગુનાહિત બેદરકારી માટે એમને ભારત સરકારે હજારો કરોડ નહીં હજારો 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 કરોડ અમારા પાર્લામેન્ટના સવાલના જવાબ કોઈ જોશો તો આપને મળશે કેટલા બધા રૂપિયા તમે આપ્યા टीका जय प्राइस फेक्टर दुनिया करता कोविशील्ड भारत में रहू चार सौ रूपया 600 रुपया राहुल गांधी जी ट्वीट कर एक ट्वीट एमन के बे डेटा कलेक्ट करो आडअसर की चिंता करो तो ट्रॉल आर्मी भारतीय जनता पार्टी डिपार्टमेंट राहुल विरुद्ध झुंबेश चलावी બીજુ રાહુલજીએ કહ્યું હતું કે ભારત સરકારની લેબમાં કેમ નહીં તો પણ એમની સામે સવાલો કર્યા હતા ટ્રોલ આર્મીએ ત્રીજુ રાહુલજીએ કહ્યું હતું કે તમે હેલ્થ પેરામીટર્સ ને ડેટા ચેક કરો ચોથું ટ્વીટ હતું કે આ પ્રાઇસ છે ખૂબ ઊંચી કેમ ત્યારે પણ આ લોકોએ કંઈ કર્યું નહોતું મારો સવાલ છે કે ભારતીય જનતા પાર્ટીના ધન સંગ્રહમાં कोरोना ना वेक्सिन करना कंपनीओ छुपा रस्ते के सीधा रस्ते केोड़ करोड़ है ये देश की जनता ने भारतीय जनता पार्टी जाहिर करे ने बतावे मरी मांग है कि आ कोरोना वेक्सिन वाली कंपनीओं जे धनभंडो आप भारतीय जनता पार्टी सरकार की तिजोरी में जमा करे અને આ દેશમાં અને મારા ગુજરાતમાં કોરોનાની રસી પછી જેના જેના મૃત્યુ થયા છે એને વળતર પેટે એ રૂપિયા આપી દે કારણ કે આ તમારી ભૂલના કારણે થઈ ભારતીય જનતા પાર્ટીની સરકારે સર્વે અને ડેટા કલેક્ટ નથી કર્યો જેના કારણે વ્યક્તિનું મૃત્યુ થાય ને કોર્ટમાં જશે તો એના વળતર મેળવવામાં અનેક પ્રશ્નો ઊભા થશે યુકે ગવર્નમેન્ટ ભલે આપણે ગમે તેટલી ટીકા કરીએ વિઝા દેຊો અને એ સરકારે સર્વે કરીને ડેટા આપ્યો તો હાઈકોર્ટમાં કંપનીએ સ્વીકારવું પડ્યું કે હા અમારી રસી પછી વેક્સિન પછી ટીટીએસ થાય છે આ તો સ્વીકારવું એટલે પહેલા તો કંપનીએ આ ઉચ્ચાર કરી દીધા તો આ મારો એક ગંભીર મુદ્દો મે આપની સામે જનહિતમાં મૂકેલો છે